હલો ફ્રેન્ડ્સ, રાધે માધવ, જય દ્વારકાધીશ, જય માતાજી. Welcome, welcome, welcome back to Jignaba Kitchen. તો ફ્રેન્ડ્સ, જિજ્ઞાબાએ તમને જે લોટ બતાવ્યો સ્ટાર્ટિંગમાં, તે શેનો લોટ હતો ફ્રેન્ડ્સ? તો તે હતો લોટ રાજગરાનો. તો ફ્રેન્ડ્સ, આજે અગિયારસ છે, તો રાજગરાના લોટની આપણે કઢી બનાવીશું. તો તેના માટે મેં અહીંયા છાશમાં મસ્ત રીતે રાજગરાનો લોટ ઘોળી લીધો છે, એટલે કે રાજગરાનો લોટ છાશમાં મેં ઓગાળી લીધો છે. હવે કઢીને આપણે ઘીથી વઘારવાના છીએ ફ્રેન્ડ્સ. તો કઢી આપણે ઘીથી વઘારીશું ને તો બહુ જ મસ્ત ટેસ્ટ આવે છે. તો કઢી વઘારવા માટે આપણે અહીંયા ઘી તપેલીમાં લઈ લેવાનું થાય છે. તો જુઓ ફ્રેન્ડ્સ, ઘી લઈ લીધું છે તપેલીમાં અને હવે આપણું ઘી આવી જાય તેલની જેમ, એટલે તેમાં આપણે જીરું એડ કરીશું. જો, આપણું ઘી સરસ કકડવા લાગ્યું છે, મીન્સ કે ગરમ થવા લાગ્યું છે. હવે તેમાં આપણે જીરું એડ કરીશું. હંમેશા ફરાળી આઈટમ જીરાથી જ વઘારવી, ફરાળમાં ક્યારેય રાઈનો ઉપયોગ કરાય નહીં. આ સાંભળી લેજો અને શીખી લેજો મારા વાલા ફ્રેન્ડ સર્કલ મારું આખું. તો ફ્રેન્ડ્સ, હવે એમાં હું આગળ લવિંગ નાખીશ, 4થી 5 લવિંગ નાખીશ. ત્યારબાદ તેમાં હું નાખીશ લીમડાના પત્તા. વાહ વાહ, એક જે સ્મેલ છે. ત્યારબાદ તેમાં હું એડ કરીશ લીલા મરચાં. તો ફ્રેન્ડ્સ, લીલા મરચાં મેં અહીંયા મોટા મોટા જ કટ કરીને લઈ લીધા છે. કેમ કે જ્યારે જમતી વખતે આપણને મરચું અનુકૂળ ના આવે તો ફ્રેન્ડ્સ, તમે કાઢી શકો. ત્યારબાદ તેમાં એડ કરીશું હિંગ. હિંગ નાખ્યા પછી આપણી જે કઢીનું ઘોળ બનાવી લીધું છે તે અંદર એડ કરી દઈશું. વાહ ભાઈ વાહ, મસ્ત મજાની એવી રાજગરાની કઢી બનીને રેડી થઈ જશે. મોરૈયો તો ચડાવી જ દીધો છે કુકરમાં, જુઓ. ત્યારબાદ તેની સાથે બનાવીશું બટેટા પણ મસ્ત અહીંયા બાફી લીધા છે. તેની સરસ રેડ કલરની સૂકી ભાજી, વ્હાઈટ કલરની કઢી, વ્હાઈટ કલરનો મોરૈયો અને રેડ કલરની સૂકી ભાજી. તો ચાલો ફ્રેન્ડ્સ, આગળ આપણે બધું બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે કઢીનો ખાટો મીઠો ટેસ્ટ દેવા તેમાં આપણે ગોળ એડ કરી દઈશું. જો, ખાટો મીઠો ટેસ્ટ આવે એટલા માટે ગોળ અને મીઠું સ્વાદ પ્રમાણે એડ કરી દેવાનું છે અને સરસ આપણી કઢીને ઉકાળી લેવાની છે. સરસ આપણો રાજગરાનો લોટ ચડી જાય ત્યાં સુધી કઢીને આપણે ઉકાળી લેશું ફ્રેન્ડ્સ.
તો મસ્ત મજાની કઢી બનીને રેડી થઈ જશે. અને એને મોરૈયામાં નાખીને ખબડકા ભરીને ખાધો હોય મોરૈયો અને કઢી, તો બીજું કાંઈ જ ઉપવાસમાં ખાવાની જરૂર પડતી નથી. તો ચાલો હવે આપણે પાછા સૂકી ભાજી તરફ આગળ વધીએ અને સૂકી ભાજી રેડ કલરની વઘારી લઈએ. ફ્રેન્ડ, તમે જુઓ આપણી કઢી સરસ ઉકળીને ટોપ થઈ ગઈ છે, એકદમ સરસ. જો વઘાર વઘાર બધું મસ્ત રહ્યું, તરે છે ઉપર. આવી કઢી ભાવે ફ્રેન્ડ. અને હવે આપણે અહીંયા લાલ કલરની એટલે કે રેડ કલરની સૂકી ભાજી માટે તેલ લઈ લીધું છે. અને હવે આપણું તેલ આવી જાય એટલે આપણે રેડ કલરની સૂકી ભાજી બનાવી લઈએ. ફ્રેન્ડ્સ, રેડ કલરની સૂકી ભાજી બનાવવા માટે મેં અહીંયા લીમડાના પત્તા, સિંગદાણા અને લીંબુ લઈ લીધા છે. તેલને આપણે આવવા દેશું, થોડી હજી વાર છે. ત્યારબાદ તેમાં આપણે જીરું નાખીશું, પછી હિંગ અને સિંગદાણા અને લીમડાના પત્તા નાખીને બટેટાને મસ્ત વઘારી લેશું. તો ચાલો પહેલાં વઘારી લેશું. તો ફ્રેન્ડ્સ જુઓ, આ જીરું એડ કર્યું. જીરું આપણું સરસ ચટકી જાય એટલે તેમાં આપણે ભાઈ હિંગ નાખશું ને પાછી ફ્રેન્ડ, હિંગે કાઢવાની થઈશ હશે, જેટલી છે એટલી નાખી દેવી, બીજું શું. ત્યારબાદ આપણા શિંગદાણા અને લીલા લીમડાના પત્તા એડ કરી દઈશું. ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું, કારણ કે આપણે શિંગદાણાને થોડા શેકવા તો પડશે ને, એ શેકી લેશું. ત્યારબાદ તેમાં આપણે થોડી હળદર એડ કરી દઈશું અને જે બટેટા ફોલીને તૈયાર કરી લીધા છે તે એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં લાલ મરચાંનો પાવડર, તો જ રેડ કલર આવશે ને ફ્રેન્ડ. ફર્સ્ટ ક્લાસ એક ચમચી ભરીને લાલ મરચાંનો પાવડર, 2 ચમચી ધાણા જીરું અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધું પાછું મિક્સ કરી લેશું. ચલો, ત્યારબાદ જો લાલ કલર આવી ગયો ને, તેમાં આપણે લીંબુ નિતારી લેવાનું છે. અડધું લીંબુ નિતારી લેશું અને હવે આપણે બધું સરસ મિક્સ કરી લેશું અને ઉપરથી ધાણાને ગાર્નિશ કરી દઈશું. છે ને મસ્ત લાલ કલરની એવી સૂકી ભાજી.
તો ફ્રેન્ડ્સ, ધાણા અંદર નાખી દીધા છે અને હવે આપણે ભગવાનજીને ભોગ લગાવી દઈશું. તો હવે થાળી તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણું પ્લેટિંગ સરસ થઈ ગયું છે. જુઓ, જબરજસ્ત સૂકી ભાજી રેડ કલરની, વ્હાઈટ કલરનો મોરૈયો, વ્હાઈટ કલરની કઢી અને ઓરેન્જ કલરનો રસ. તો ફ્રેન્ડ્સ, સરસ મજાની ભગવાનજીની થાળી એકદમ રેડી કરી દીધી છે. જુઓ, હવે આપણે મોરૈયો ગરમ ગરમ છે, તેમાં મસ્ત મજાનું ઘી એડ કરી દઈશું અને હવે ભગવાનજીને જમાડી દઈશું. તો ચાલો ફ્રેન્ડ્સ, જમવા ફટાફટ. અને ફ્રેન્ડ્સ, આ વિડીયો હું ખૂબ જ મહેનત કરીને ઉતારતી હોઉં છું, તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને પેલી બેલ આઇકોન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને હા ફ્રેન્ડ્સ, મારા ફેસબુક પેજને પણ લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો ફરીથી મળીશું નવી એક વાનગી, નવી એક વ્લોગ સાથે jignaba kitchenમાં. રાધે રાધે, જય માધવ, જય માતાજી, બાય, જય દ્વારિકાધીશ.